થોડી વારમાં બધું બરાબર ગોઠવાઈ જતા કેમેરાની ચાંપો ખટાખટ દબાવવા માંડી. સ્વામીશ્રીની સ્મૃતિ કચકડે મઢાઈ ગઈ. પણ આ ફોટો સેશનના આધારે લેશન આપતા સ્વામીશ્રી બોલ્યા, ફોટાનો કેવો મહિમા! તેને માટે તડકો સહન થાય, તપ થાય છે, તેમ ભગવાનના ભજનમાં પણ તપ કરવું પડે. સૌને બોધ આપી સ્વામીશ્રી મંદિર તરફ જવા નીકળ્યા ત્યારે આયોજક વિવેક દાખવતા બોલ્યા, બાપા, આપને ખૂબ ભીડો આપ્યો છે, તો હવે કાકડી આપો. એમ આનંદ કરાવતા સ્વામીશ્રી વિદાય થયા ત્યારે તેઓને ગમતનો ઉડેલો હાસ્યનો ફુવારો સૌને ભીંજવી ગયો. ગોંડલના રોકાણ દરમિયાન તારીખ 16 માર્ચની સાંજે ટાઉન હોલમાં નગરજનોનો સત્કાર ઝીલી સ્વામીશ્રીએ તારીખ 17 માર્ચની રાત્રે એક અદ્ભુત આયોજનને આકાર આપવાની ગતિવિધિ આરંભી દીધી. 6 વર્ષ પછી આવી રહેલી ભગવાન Swaminarayan ની દ્વિશતાબ્દીના વર્ષે ઈષ્ટદેવને અભૂતપૂર્વ અંજલિ આપવાની નેમ તેઓના મનમાં હતી. તેથી આજે તેઓએ 11:15થી 12:30 વાગ્યા સુધી આ મહોત્સવ સંબંધી વિચારણા વડીલ સંતો સાથે કરી. કાર્યને સમયસર આરંભી દેવામાં તો આમે તેઓ એકા હતા. સાથે સાથે કાર્યને કાયમી કરવાની પણ તેઓ પાસે અનેરી અને સોનેરી સૂઝ. તેથી તારીખ 18 માર્ચની સવારે મંદિરનું નિરીક્ષણ કરવા નીકળેલા સ્વામીશ્રીએ મંદિર નિર્માણ વખતે શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ જે ઓરડાઓમાં ઉતરતા તેને એ જ અવસ્થામાં રહે તેમ મરામત કરવાની સૂચના આપી તથા આ ઓરડા પાસે ઉભેલા તત્કાલીન વડના ઓટાને પણ સારો બનાવવાની આજ્ઞા કરી. ઐતિહાસિક સ્થાનો ચીજો અસ્મિતાના જનક હોય છે. જેમ દેશના દુર્ગની જર્જરિત દિવાલો પણ સદીઓ સુધી દેશવાસીઓમાં દેશભક્તિની જ્વાળા ભડકતી રાખે છે. પુરાતન શાસ્ત્રની જીર્ણ શીર્ણ હસ્તપ્રતનો સ્પર્શ પણ પૌરાણિક કાળ સુધી ઢસડી જઈને અનેરા રોમાંચનો અનુભવ કરાવે છે. યમુના કે સરયુના જળ કૃષ્ણયુગ કે રામયુગ લગી તાણી જાય છે, તેમ સંપ્રદાયના સ્થાનો સંપ્રદાયની અસ્મિતા જગાવે છે. તેથી આવા સ્થાનો તેના અસલ સ્વરૂપમાં જળવાય તેનો ખટકો સ્વામીશ્રીને ખૂબ રહેતો. પુરાતનની આવી સાચવણીની સાથે નૂતનને અવતારવામાં પણ તેઓ પાછા પડતા નહીં. તેથી વધતા સત્સંગ અને સરકતા સમય સાથે સ્વામીશ્રી મંદિરોની સુવિધાઓ વિસ્તરાતા રહેતા. તે હેતુસર જ તારીખ 19 માર્ચની સવારે તેઓએ યાત્રિકો માટેની નવી ભોજનશાળાનો શિલાન્યાસ કર્યો. આમ ભૂતકાળ અને ભવિષ્યકાળનું વિચારતા સ્વામીશ્રી વર્તમાનને તો સીધ વિસરે. તેથી આ જ દિવસની સાંજે તેઓ નગરના વેહરી તળાવની જગ્યાએ પધાર્યા. અહીં સરકારની પરવાનગીથી 10 એકર જગ્યામાં ઢોરચારા તરીકેની ઝારની વાવણી મંદિર તરફ કરવામાં આવેલી. દુષ્કાળની પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને લેવાયેલા આ પગલાંથી સ્વામીશ્રીને સંતોષ થયો. આ રીતે તેઓની સહજ દૈનિક ક્રિયાઓ દ્વારા ભૂત, ભવિષ્ય અને વર્તમાન એમ ત્રણેય કાળનું એકસાથે જતન સંવર્ધન થતું રહેતું. વેહરી તળાવેથી રાત્રે 8 વાગ્યે મંદિરે પધારેલા સ્વામીશ્રી અક્ષર દેરીની પ્રદક્ષિણા ફરી સભામાં બિરાજ્યા. અહીં વંચાતા પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથ પર વચ્ચેથી જ વાત ઉપાડતા તેઓએ જણાવ્યું કે સત્પુરુષ આપણો આત્મા છે, તે મનાવવું જોઈએ. એને ને ભગવાનને સંબંધ છે, તેથી એના પ્રસંગે આપણને ભગવાનના દર્શન થાય છે. આપણે અહમ મમત્વમાં રહી જઈએ છીએ, પણ ભગવાન ભજવા સિવાય બીજું મમત્વ ન હોવું જોઈએ. આ કામ કરો એમ કહે તો તે કરવું, ના આજ કરીશ એમ નહીં, ભગવાનને રાજી કરવાનું મમત્વ રાખવું, બાકી તો ભગવાનની ઈચ્છા પર રાખવું. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ જેવા સત્પુરુષ મળ્યા છે તો કાંઈ ખામી રહેવા દેશે નહીં. તાળી વગાડતા અક્ષરધામમાં જઈશું, છાના નહીં. પ્રાપ્તિની આ ખુમારી ચડાવી સ્વામીશ્રીએ સૌને આરામમાં મોકલ્યા. પણ પ્રાપ્તિના આ કેફને વશ થઈ એક હરિભક્ત બીજા દિવસની સવારે સ્વામીશ્રીની મોટી રંગીન મૂર્તિ લઈને પૂજારી સંત પાસે જઈ પહોંચ્યા અને તેને પ્રાસાદિક કરી આપવા ઘનશ્યામ મહારાજના ખંડમાં મુકાવી. નિયત ક્રમાનુસાર જ્યારે સ્વામીશ્રી અહીં દર્શનાર્થે પધાર્યા ત્યારે આ છબી જોઈ તેઓનો સ્વર તેજ તીખો થયો અને પોતાની તે મૂર્તિ ઉપડાવે રહ્યા.